નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હવે સરકાર કે જે બની ગઈ છે, જે નવી સરકાર હવે એનડીએ સરકાર કહેવાય છે. અબકી બાર મોદી સરકાર નહીં, પરંતુ અબકી બાર એનડીએ સરકાર, ગઠબંધન સરકાર આપણે કહેવું પડશે, કારણ કે એક પણ પક્ષને આ વખતે બહુમત નથી મળ્યું અને તેના જ કારણે જે સાથી ઘટક પક્ષો છે તેના પર આધાર રાખવો પડ્યો છે. અને તે જ પ્રકારે ભાજપ સાથે પણ થયું છે. જે એનડીએ ગઠબંધન છે, ખાસ કરીને તેમાં જે મોટા પક્ષો છે, અન્ય ત્રણ જે મોટા પક્ષો છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો મહારાષ્ટ્રમાંથી શિંદે ગ્રુપની વાત કરીએ, શિવસેના, આ સિવાય એલજેપીની વાત કરીએ, બિહારમાંથી જેડીયુની વાત કરીએ અને સાથે જ વાત કરીએ ટીડીપીની. આ ચાર પાર્ટીઓ કે જે ખાસ કરીને તેમના સાથે જીનતરામ માંઝીની પણ આમાં સમાવેશ આપણે કરીએ. આ સિવાય અન્ય પણ ઘણા બધા જે પક્ષો છે અને તે મળીને એનડીએ ગઠબંધન અને તેમને 292 સીટો મળી અને હવે તે સરકાર બનાવવાના છે. તો આગામી સમયમાં 8 કે 9 જૂને શપથ પણ લઈ શકે છે તેવી પણ વાત સામે આવી રહી છે. દ્રૌપદી મુર્મુને આવતીકાલે મળશે અને સરકાર બનાવવાનો પ્રસ્તાવ કે જે એમના સમક્ષ રજૂ કરવામાં આવશે. પરંતુ હવે સવાલ એ છે આગળની વાત, આગળ હવે કઈ કઈ બાબતો રહેશે મહત્વની, જેમાં કયા કયા ખાસ પડકારો કે જે સામે આવવાના છે. જેમાં ગઈકાલે જે બેઠક મળી અને તેમાં સમર્થન તો આપી દીધું છે, તેમાં ખાસ કરીને ચિરાગ પાસવાનની આપણે વાત કરીએ તો તેમણે પણ 2 મંત્રાલય માંગ્યા છે. આ સિવાય જે નીતિશ કુમારની વાત કરીએ તો તેમણે પણ જે પ્રકારે પોતાની માંગ મૂકી છે 3 મંત્રાલય સહિતની. આ સિવાય 5 મંત્રાલય જે ટીડીપી ના જે ચંદ્રબાબુ નાયડુએ માંગ્યા છે, એક લોકસભા સ્પીકર પદ પણ કદાચ માંગ્યું છે. આ તમામ માંગો સામે આવી રહી છે. જીનતરામ માંઝીની આપણે વાત કરીએ તો તેમને કેબિનેટમાં પણ સ્થાન મળી શકે છે, તેમની પણ માંગ હોઈ શકે છે. એટલે આ તમામની વચ્ચે હવે તમામને નારાજ પણ નથી કરવાના અને 5 વર્ષ તે સરકાર પણ રાખવાની છે. આ તમામ પડકારો છે. આ સિવાય મંત્રાલયની જ્યારે વહેંચણી કરવામાં આવશે તેમાં કેવી રીતનું આ સમીકરણ બેસાડશે ભાજપ સરકાર, મોદી સરકાર, NarendraModi ની ખાસ કરીને વાત કરીએ કે એનડીએની સરકાર 5 વર્ષ સતત સ્થિર રહી શકે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. સાથે વાત કરીએ વિપક્ષની, તો વિપક્ષ પણ આ વખતે એકજૂટ થયું છે અને વિપક્ષમાં બેઠું છે, 204 સીટો મળી છે. ત્યારે વિપક્ષના નેતા ખાસ કરીને કયા છે? રાહુલ ગાંધીને જ અત્યારે અટકળો ચાલી રહી છે કે તે જ રહેશે. આ સિવાય વિપક્ષ પાસે કયા પડકારો રહેશે આવનારા 5 વર્ષોમાં, તે પણ એક મહત્વનો મુદ્દો બની રહેવાનો છે. તો આજે વાત કરવાની છે આપણે પડકારોને જ, જે જૂની સરકાર જ છે, નરેન્દ્ર મોદીનો એ જ ચહેરો છે, પરંતુ પડકારો ક્યાંક ને ક્યાંક નવા છે, એની વાત કરવાની છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે, ચર્ચાને આપણે આગળ વધારીએ. રાજુલભાઈ દવે વરિષ્ઠ પત્રકાર અને સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ રાજકીય વિશ્લેષક, બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. રાજુલભાઈ, સૌથી પહેલાં તો જે પ્રકારે મંત્રીમંડળ વિસ્તરણની વાત કરીએ તેની પહેલાં સૌથી પહેલો પડકાર તો બંને માટે, વિપક્ષ India ગઠબંધન હોય કે પછી એનડીએ સરકાર હોય, આ બંને માટે એક પ્રથમ પડકાર હશે કે તમામ જે પાર્ટીઓ છે, જે ઘટક પાર્ટીઓ છે તેમના જૂથની, તેને એકજૂટ રાખવી, તેમાંથી કોઈ પત્તા ખરી ન પડે. આ એક મહત્વનો મુદ્દો બની રહેશે. એનડીએ માટે પણ એ જ રહેશે અને India ગઠબંધન માટે. પરંતુ સરકાર એનડીએની બની રહી છે એટલા માટે 5 વર્ષ સુધી તમામ શરતો પણ તેમની માનવી પડશે, તમામ માંગ પણ તેમની માનવી પડશે અને નહીં માને તો તેમને મનાવવા પણ પડશે. કેટલું અઘરું રહેશે ખાસ કરીને NarendraModi માટે, જે આવનારા ગયા 10 વર્ષોમાં પૂર્ણ બહુમતની આપણે વાત કરીએ તો ત્યારનો વ્યવહાર આપણે વાત કરીએ અન્ય પક્ષો સાથેનો, અને હવે જ્યારે ગઠબંધનથી સરકાર બની રહી છે ત્યારનો વ્યવહાર કેટલો અલગ પડશે?
જ્યારે હવે આપણે ભારત 10 વર્ષના ગાળા પછી ફરીથી ગઠબંધનના યુગમાં પ્રવેશી ગયું છે, ત્યારે શાસક યુતિ માટે પડકારો તો ઘણા બધા છે. કારણ કે આ બે ત્રણ મોટી પાર્ટીઓ તો પોતાનો દાવો રજૂ કરે, પોતાના ભાગ માગે, બરાબર છે, પણ જેના એક બે સંસદ સભ્યો ચૂંટાયા છે, માત્ર ત્રણ પાર્ટીઓ તો એવી છે કે જેના માત્ર એક જ સંસદ સભ્યો ચૂંટાયા છે, એ લોકો પણ કેન્દ્રીય મંત્રીમંડળમાં પોતાની બર્થ માગી રહ્યા છે. એટલે આ રીતે દરેકને, નાના મોટી દરેક પાર્ટીને પોતાની જગ્યા કેન્દ્રીય મંત્રીમંડળમાં જોઈએ છે. આ સંજોગોમાં આવતા 5 વર્ષ આ ગઠબંધનની સરકાર માટે આસાન બને એવું હાલ પૂરત તો દેખાતું નથી. એટલા માટે કે એની સામે અને આ બધા પછી ગઠબંધનની સીટો 292 જ થઈ છે, એટલે 272 સામાન્ય બહુમતી, 273 સામાન્ય બહુમતી જોઈએ, એનાથી માત્ર 19 બેઠક જ વધારે છે. એટલે દરેક નાના નાના રાજકીય પક્ષોને એક કે બે સંસદ સભ્યો એ બધાને જાળવીને શાસક યુતિએ આગળ વધવાનું છે. એની સામે વિપક્ષ મજબૂત બન્યો છે. એટલે અત્યાર સુધી જે મનમાની ચાલી છે એ મનમાની હવે ચાલી નહીં શકે. જે રીતે ઈડીનો, ઇન્કમટેક્સનો, સીબીઆઈનો, કેન્દ્રીય એજન્સીઓનો જે રીતે ઉપયોગ થયો વિપક્ષોના નેતા પાછળ, એની ઉપર ચોક્કસ બ્રેક લાગશે એમ આપણે હાલની તકે કહી શકીએ.
જાણીએ છીએ 2019માં જે કિસ્સો, જે એકબીજા પર આક્ષેપોની વાત ચોક્કસથી આપણે કરીએ અને હવે તે જોડે છે, પરંતુ આંધ્રમાં જે સરકાર બની છે તે ચોક્કસથી આપણે કહી શકીએ કે ગઠબંધન બની છે એટલે NarendraModi ના સાથે જે એનડીએમાં જોડાયા છે એટલે સરકાર બની છે તે પણ એક હોઈ શકે છે અને તેના કારણે પણ તે એમની સાથે જ આવનારા 5 વર્ષ રહી શકે છે. પરંતુ જે મનાવવાની વાત છે, જે માંગોની વાત છે, તેમાં કેવા પ્રકારે ફેરફાર આવશે? ગયા 10 વર્ષની આપણે વાત કરીએ અને હવે વાત કરીએ તો બંને જે સાથી પક્ષો છે તેમને વ્યવહારમાં કેવો ફરક આવશે ભાજપના?
જો પેલી મેટર હું ચંદ્રાબાબુ નાયડુની વાત કરું તો ચંદ્રાબાબુ નાયડુ જે પાછલા 10 વર્ષ સરકારમાં જોડે ના રહ્યા, બીજેપીની સામે રહ્યા, એની પાછળનું સૌથી મોટું રાજકારણ એ હતું કે ભૂતકાળમાં જ્યારે એમને એનડીએમાં રહીને વિધાનસભાની ચૂંટણી લડવા ગયા ત્યારે કારમો પરાજય સામનો કરવો પડ્યો. એનું કારણ બી એ હતું કે હૈદરાબાદ છે, સિકંદરાબાદ છે, એ જે મોટા મોટા એમના જિલ્લા હતા ત્યાં મુસ્લિમ મતદારોની સંખ્યા વધારે હતી. એ લોકોએ એમની એનડીએ સાથેનું ગઠબંધનથી ચંદ્રાબાબુથી નારાજગી રાખી અને 10 વર્ષ સુધી એમને વિપક્ષની સરકાર આપી. એમાં રાજકીય ત્યાંનું સ્થાનિક રાજકારણ બી, જ્ઞાતિવાદી રાજકારણ બી અલગ અલગ હતું. પણ જ્યારે ચૂંટણી, લોકસભાની ચૂંટણી પહેલા આંધ્રપ્રદેશના વિધાનસભાના ચૂંટણીમાં અને લોકસભાની ચૂંટણીમાં ભાજપ સાથે રહીને જ્યારે ચૂંટણી જીત્યા ચંદ્રાબાબુ વિધાનસભામાં અને લોકસભામાં બી એમને જે સીટો આવી, એ પરથી એવું લાગે છે કે મીડિયા કે રાજકીય પંડિતો જે ચંદ્રાબાબુ નાયડુ માટે જે ડાઉટ રજૂ કરી રહ્યા છે એ મારા હિસાબથી કદાપી શક્ય નથી બને. કેમ કે કમસે કમ વર્ષ 2 વર્ષ સુધી તો ચંદ્રાબાબુ બી એટલા રાજકીય રીતે પરિપક્વ થયેલા નેતા છે કે જે દેશનું અને એમના પોતાના હોમ સ્ટેટની પરિસ્થિતિ, રાજકીય સ્થિતિને કમ્પેર કરીને એના ડેવલપમેન્ટ માટે બધા કે પેકેજ દરેકને મળી જ જાય છે. જે બી મિનિસ્ટર આવે છે, પાર્ટી જે સરકારમાં જોઈન થાય છે એને પેકેજ ઇન the sense કે પાર્ટીના ત્યાંના સ્ટેટમાં રહેલા કેટલાક પેન્ડિંગ પ્રશ્નો હોય, કોઈ મોટા વિકાસના પ્રોજેક્ટો હોય કે એના માટેના કોઈ માગણી હોય. પરંતુ જે ટેકા માટેની જે વાત આવે છે તો જેવી રીતે મેં ચંદ્રાબાબુની વાત કરી એવી રીતે જોવા જાઓ તો બિહારમાં નીતિશ બાબુને આજે સીએમ તરીકે ભાજપના ટેકાથી રહેલા છે. વારંવાર એમને જે ટેકો છોડ્યો, ટેકો લીધો, ટેકો છોડ્યો, એના કારણે આરજેડી જોડે એમના સંબંધો પૂરેપૂરા બગડી ગયેલા છે. એટલે હવે એમની જોડે માત્ર ટેકો વિકલ્પ એક જ રહ્યો છે કે ભાજપ સાથે રહેવા. જનતા દળ યુનાઇટેડનું ત્યાંનું સંગઠન એમના વ્યક્તિગત રીતે એમના બહુ જૂથવાદમાં બની ગયેલું છે. ત્યાંનું બે જૂથ ઊભા થઈ ગયા છે. હાલ ચૂંટણીના હિસાબે કદાચ બહુ બહાર ના આવ્યું, પણ ઘણી બધી સીટો પર એનું પરિણામની અસર થઈ છે, એ ક્લિયર કટ વાત છે. એવી રીતે મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં બી શિવસેના શિંદે ગ્રુપ છે, એ લોકોને ખબર છે કે ભાજપ વિના મારું સીએમ પદ નથી. જે બી ભૂલો થયેલી છે, એકલા ભાજપની ભૂલો થઈ છે એવું નથી, ત્યાંની રાજકીય પક્ષોના સ્થાનિક રાજ્ય કક્ષાની જે રાજકીય પાર્ટીઓ છે એ લોકોની ભૂલો થયેલી છે. એમના કેટલાક ભૂતકાળના કારણો કે કેટલાક જ્ઞાતિવાદી રાજકારણના હિસાબે ઘણી બધી સીટો ગુમાવી છે. યુપીમાં જે આશા હતી કે બહુજન સમાજ પાર્ટીના મતદારો સ્વિંગ થશે એ ના થયા.
બીએસપી ને કોંગ્રેસનું, અરે સોરી, એસપી ને કોંગ્રેસનું ગઠબંધન મજબૂત થયું અને એસપીનું સંગઠન હતું અને કોંગ્રેસના ચોક્કસ મતદારો હતા. આ બંનેનું કોમ્બિનેશનના કારણે, આ બંનેની એકજૂટતાને કારણે ભાજપની સીટ ઓછી થઈ છે. એની સાથે સાથે ત્યાંના સ્થાનિક ભાજપના કાર્યકર્તા આગેવાનોનો બી વિરોધ હતો કે તમે ત્રણ ત્રણ વાર, ચાર ચાર વાર, પાંચ પાંચ વાર એકના એક વ્યક્તિને સતત, કે જેની પાર્ટીમાં કે સમાજમાં કે મત વિસ્તારમાં કોઈ ઇમેજ નથી, એવા લોકોને તમે રિપીટેડલી ટિકિટ આપો છો, એના બદલે અમુક લોકોને બદલો. એ ના બદલ્યા એના કારણે બી ભાજપને મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. એટલે એક સિક્કાની બે બાજુ પર છે, ક્યાંક ફાયદો થયો છે તો ક્યાંક નુકસાન થયું છે. પણ મને એવું લાગે છે કે 1-1.5-2 વર્ષ સુધી એનડીએ સરકારમાં બીજા કઈ મોટા ડિફરન્સ ઊભા નહીં થાય અને બધા જ સાથે રહીને, કેમ કે બધાને એકબીજાની જરૂર છે.
નીતિશ કુમાર એની ખાસ વાત કરવી છે, કારણ કે એક બિહારને વિશેષ રાજ્ય આપવાનો દરજ્જાની વાત હોય તે આમાં મનાવી શકશે કે કેમ, એમ એના મુદ્દે આપનું શું કહેવું છે જે તેમની માંગ રહી છે? આ સિવાય નીતિશ કુમાર પર ભરોસો શા માટે કરે ભારતીય જનતા પાર્ટી? કારણ કે ગમે ત્યારે આપણે જોયું છે ભૂતકાળમાં કે ગમે ત્યારે તે પક્ષનો સાથ છોડી દેતા હોય છે, ગમે ત્યારે જોડાઈ જતા હોય છે. અત્યારે ચોક્કસથી તેમણે થોડા સમય પહેલાં સ્ટેજ પરથી કહ્યું હતું કે હવે હું ક્યાંય નહીં જાઉં, પરંતુ ભરોસો કેટલો?
નીતિશ કુમાર ઉપર ભરોસો કેટલો મૂકવો એ ભારતીય રાજકારણનો એક બહુ મોટો કોયડો છે. એ સુશાસન તરીકે બિહારમાં ભલે ઓળખાતા હશે, પણ અત્યાર સુધીમાં જે એણે છેલ્લો પક્ષ પલટો ગયા ફેબ્રુઆરી કે માર્ચ મહિનામાં કર્યો એ એમનો નવમો પક્ષ પલટો હતો. હવે છેલ્લા 8-9 વર્ષમાં નવ નવ વખત પક્ષ પલટો જે માણસ કરે એની ઉપર વિશ્વાસ કેટલો મૂકી શકાય એ તો અનુમાનનો વિષય છે. અને જે રીતે મીડિયાના રિપોર્ટ્સ આવી રહ્યા છે એ જોતા નીતિશ કુમારે નાયબ વડાપ્રધાન પદની માગણી કરી છે, પોતાના જનતા દળ યુનાઇટેડના 4 થી 5 સભ્યોને મંત્રી બનાવાય એવી માગણી છે. એમાંથી 3 કેબિનેટ મિનિસ્ટર, એક રાજ્ય કક્ષાના મિનિસ્ટર, ઉપરાંત બિહારને સ્ટેટ આપવો, કેટલીક માગણીઓ એમણે મૂકી હોવાનું અખબારી અહેવાલો ઉપરથી વાંચવા મળ્યું છે. આવતા વર્ષે 2025માં બિહાર વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે. આ સંજોગોમાં નીતિશ કુમાર ક્યારે કઈ બાજુ ગુલાટ લગાવી દેશે એ કહેવું અઘરું એટલા માટે છે કે ભૂતકાળનો એમનો અનુભવ, અમને એમનો ટ્રેક રેકોર્ડ જોતા એ કોઈ પણ બાજુ ગમે ત્યારે ફરી જાય એવી શક્યતા છે.
સાથે જ હવે જે મંત્રીપદની માંગણી કરી છે તેમાં ચંદ્રબાબુ નાયડુ પણ છે, ચિરાગ પાસવાન પણ છે, માંઝી પણ છે. હવે આ વખતના જે અત્યારના 2.0ના જે મંત્રીઓ છે, 16 મંત્રીઓ કે જેમણે હારનો સામનો કરવો પડ્યો છે. સ્મૃતિ ઈરાની, રાજીવ ચંદ્રશેખર છે, અર્જુન મુંડા, કૈલાસ ચૌધરી, કૈલાસ કિશોર, કપિલ પાટીલ, દાનવે, ભારતી પવાર, નિરંજન જ્યોતિ સહિતના 16 નેતા મંત્રીઓ છે કે જે હાર્યા છે. આ વખતે નવા ચહેરાઓ પણ આવશે, કારણ કે જે માંગો છે તે પ્રકારે મંત્રાલય વહેંચણીમાં કેટલો મોટો પડકાર રહેશે ખાસ કરીને NarendraModi ને?
મંત્રાલય વહેંચણીમાં હું મારી દ્રષ્ટિએ હું બહુ ક્લિયર કટ મેટરોમાં બધું જ કહું છું કે ઘણી બધી વસ્તુમાં નરેન્દ્રભાઈની એક વિશેષતા છે, એમની એક માસ્ટરી છે કે કયા વ્યક્તિને કઈ રીતે મનાવો, એને શું આપીને શાંત કરવો અને એને શું આપીને વિરોધમાં મોકલવો. એટલે આ બધી વસ્તુમાં છે ને કોઈ ગમે તે કે નરેન્દ્રભાઈ ચંદ્રબાબુને બી એટલો જ સંતોષ આપશે, આપણે નીતિશ કુમારને બી સંતોષ આપશે. કોઈ પણ વ્યક્તિ વિશેષ પેકેજ માગતું જ નથી હોતું. ભૂતકાળમાં કેવું હોય છે, દરેક એરિયાના સ્થાનિક પ્રશ્નોને કે સ્થાનિક રોજગારી માટે કે સ્થાનિક કોઈ પ્રોજેક્ટ માટે સેટલમેન્ટ કરવામાં આવે છે કે તમારે આટલું કરવું પડે, એ અમારે કરવા માટે કે અમારે આ કરવાનું છે, એ કરવા માટે અમને આ આપો. તમે ભૂતકાળની પાછલી બધી જ મિનિસ્ટ્રી જુઓ, 5-7 ગવર્મેન્ટની, તો દર વખતે રેલવેનું તંત્ર, રેલવે ખાતું મોટા ભાગે બિહાર કે બંગાળમાં ગયું છે. એમાં અબ્દુલ ગની ખાન ચૌધરી હોય, મમતા બેનર્જી હોય, રામવિલાસ પાસવાન હોય, નીતિશ કુમાર હોય, આ લોકોને ત્યાંના આગળનું ડેવલપમેન્ટ માટેનો આ જ ખાતાનો મોહ રહ્યો છે. એને સામાન્ય રીતે કૃષિને એ ખાતું હોય તો પંજાબના અકાલી દળ સાથેના, પંજાબના તરફના, હરિયાણા તરફના નેતાઓને પેલો પશ્ચિમ ઉત્તર પ્રદેશના લોકોનું સિલેક્શન રહ્યું છે. એટલે ખાતા વહેંચણીમાં બધાની માંગણીઓ પૂરેપૂરી સંતોષાય એવી કદી કદી કોઈ પણ રાજકીય પક્ષ માટે શક્ય નથી. સૌથી મોટો ભાજપને બેનિફિટ એ છે કે જે રાજકીય પાર્ટીઓ એના સપોર્ટમાં આવી છે એ લોકોને એવું ખબર છે કે અમારું પણ રાજકીય અસ્તિત્વ ટકાવવું હોય, જો ભાજપ જેવું આટલું મોટું રાજકીય સંગઠન ધરાવતું પક્ષ 10 વર્ષના શાસન પછી 240 પર 250ની નીચે આવી જતું હોય તો એ પોતે તો બધા રાજકીય પાર્ટી સ્ટેટ લેવલની છે, તો એમનું સંગઠન ત્યાં ચલાવવાનું છે, ત્યાંની લોકલ સરકાર ચલાવવાની છે. નીતિશ કુમારને બિહારનું સ્ટેટ ઇલેક્શન, જેમ કીધું રાજુલભાઈએ, આવતી સાલ આવી રહ્યું છે, તો ત્યાંના ઇલેક્શનમાં એમનું પક્ષનું અસ્તિત્વ, પક્ષના કાર્યકર્તાઓનો સંતોષ, પક્ષના કાર્યકર્તાઓની જવાબદારીઓ બધાને આપવાની, આ બધી વસ્તુમાં તમે જુઓ કે અમુક રીતના ખાતાની ફેરબદલમાં કે ખાતાની માગણીમાં આવે તો આ બધો સમય ના આપી શકે. વિધાનસભામાં ચંદ્રબાબુ નાયડુ જીતી ગયા છે, એમને ખબર છે કે 10 વર્ષ જગનમોહન રેડ્ડી હોય કે કોંગ્રેસના મજબૂત નેતા હોય, આ બધાને પક્ષની રાજ્ય સરકારની સામે કામ કરતા વધારે એક્ટિવ ના રહે, એમનું ટીડીપી મજબૂત થાય, એના પર એ ધ્યાન રાખવાનું છે. કેન્દ્રીય કેબિનેટ મિનિસ્ટ્રી આવે એટલે સમગ્ર દેશ પ્રત્યેની જવાબદારી આવે. ઉત્તર પૂર્વથી માંડીને છેક વેસ્ટ મહારાષ્ટ્ર સુધી કે કાશ્મીરથી કન્યાકુમારી સુધી 32 રાજ્યોના વિસ્તારોના પ્રશ્નો કે સંસદ સભ્યોની માગણીઓ, એ વિસ્તારના જે બી વાતો હોય એ બધું જ ધ્યાનમાં રાખવાનું હોય છે. જ્યારે તમે રાજ્યમાં કામ કરતા હોય તો તમારું રાજ્યનો પક્ષ જેટલો મજબૂત થશે, ટીડીપી જેટલું મજબૂત થયું એટલું કેન્દ્રમાં એનો ફાયદો થયો. આરજેડી જે વીક પડી ગયું એનું તમે કારણ જુઓ કે બેઉ બાજુ ઘડીકમાં રાજ્યમાં ઘડીકમાં દેશ લેવલે ઇન્ડી ગઠબંધનમાં, એમાં ને એમાં જે લોકોને એક્સપેક્ટેશન હતું કે ભાઈ તેજસ્વીની યાદવ બહુ યુવાનોની ભીડ એકઠી કરે છે, લોકોના પ્રશ્નો રજૂ કરે છે, થોડી એની લાલુ જેવી એમનામાં એક પ્રકારની ઝાંખી દેખાય છે. તમે જુઓ, આરજેડી ફેલ ગયું. એટલે પરિસ્થિતિ એવી છે કે લોકો બી બહુ જ હોશિયાર થઈ ગયા છે, બધી જ વસ્તુના પાસા વિચારે છે, સ્થાનિક પાસા વિચારે, સ્ટેટના પાસા વિચારે, દેશના પાસા વિચારે અને એના અનુસંધાને જે તે ચૂંટણીઓમાં એ લોકો વોટિંગ કરતા હોય છે. ભાજપના માટે એમની લાલ લાઈટ પ્રજાએ, નાગરિકોએ બતાવી દીધી કે તમે ક્યાં તમારી અપેક્ષાઓમાં ઊણા ઉતર્યા છો, ચાહે પસંદગીમાં ભૂલ કરી હોય કે પછી એમના કોઈ મુદ્દાને ભૂલ કર્યા હોય, એના કારણે આ પરિસ્થિતિ આવી. અને એનો સૌથી મોટો દાખલો આપણો Gujarat નો છે. 4 સીટ સિવાય 5 લાખથી વધારે મતદારો મતેથી ભાજપ જીત્યું નથી. જ્યાં આગળ પેજ પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખો, આટલું બધું મજબૂત સંગઠન કહેવાતું હતું, શું થયું? એટલે પરિસ્થિતિ એવી છે કે પ્રજા શાણી છે, સીટ ભલે જીતાડીને આવી છે, પણ લીડ પરથી ખબર પડે છે કે કઈ કઈ સીટ પર કેટલા વિશે 100 થઈ છે, શું રીતે જીત્યા છે કે કેટલી મહેનત કરવી પડી છે, એ અલગ મુદ્દો છે.
જી ચોક્કસથી, એ જ હવે આગામી જે 5 વર્ષમાં પણ જે ચૂંટણીઓ આવી રહી છે, જ્યાં જેમ કે બિહારમાં આવતા વર્ષે આવી રહી છે, ત્યાં આગળ હવે ભારતીય જનતા પાર્ટીએ સારું પ્રદર્શન કરવાનું છે, ફરી પાછું સારું પ્રદર્શન કે જે બતાવવાનું છે, તે પણ એક પડકાર કે જે ભારતીય જનતા પાર્ટી માટે ચોક્કસથી રહેવાનો છે. રાજુલભાઈ, જે આપણે મંત્રાલયોની ખાસ વાત કરી રહ્યા છે તેમાં જે મોટા મોટા મંત્રાલયો છે, ચોક્કસથી જેટલા પણ પાર્ટીઓ છે તેમણે કદાચ એ મંત્રાલયો પણ માંગ્યા હોય, જેમાં હોમ મિનિસ્ટ્રીની વાત કરીએ, નાણાંની વાત કરીએ, રેલવેની જે પ્રકારે હમણાં વાત કરી તેની વાત કરીએ, કૃષિની વાત કરીએ, આરોગ્યની વાત કરીએ, આ તમામ મંત્રાલયો છે. અને તેમાં જો આમણે જે મોટા મંત્રાલયો કદાચ માંગ્યા હશે તો જે હોમ મિનિસ્ટર અત્યારના જે પ્રકારે આપણે વાત કરીએ છીએ અમિત શાહ, તેમને હોમ મિનિસ્ટ્રીમાં રિપીટ કરવામાં આવશે કે પછી એમના સ્થાને કોઈ બીજાને સ્થાન આપવામાં આવશે? તો પછી અમિત શાહને કયું હવે મિનિસ્ટ્રી આપવામાં આવે, કારણ કે પ્રધાનમંત્રી પદ બાદ જે બીજું પદ સૌથી મોટું પદ તેમને સોંપવામાં આવ્યું છે ત્યારે?
મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે ભાજપે સ્પષ્ટતા કરી છે કે હોમ મિનિસ્ટર, ડિફેન્સ, ફાઇનાન્સ અને એક્સટર્નલ અફેર્સ એવા 4 કે 5 એમ અગત્યની મિનિસ્ટ્રીઝ છે એ ભાજપ પોતાની પાસે જ રાખશે, એવી સ્પષ્ટતા ભાજપના મોવડી મંડળે સાથી પક્ષોને કરી હોવાનું મેં મીડિયા રિપોર્ટ્સમાં વાંચ્યું છે. કેટલું સાચું મને ખબર નથી, પણ એક વાત તો બહુ ચોખ્ખી છે કે આવા જે 5-6 મહત્વના મંત્રાલયો છે એ કદાચ ભાજપ પોતાની પાસે જ રાખશે, એટલા માટે કે 239 સીટ સાથે એ ગઠબંધનમાં સૌથી મોટી પાર્ટી છે. જેમ વિપક્ષી ગઠબંધનમાં 99 સીટ સાથે કોંગ્રેસ સૌથી મોટી પાર્ટી છે, એ જ રીતે એનડીએ ગઠબંધનમાં 239 સીટ સાથે બીજેપી લાર્જેસ્ટ પાર્ટી છે. એટલે જે મહત્વના મંત્રાલયો છે એ પોતાની પાસે જ રાખશે એવું તો દેખાઈ રહ્યું છે.
સવાલ છે હાઈવે મિનિસ્ટ્રીનો. ગઈ ટર્મમાં નીતિન ગડકરીએ હાઈવે મિનિસ્ટ્રીમાં ઘણું સારું કામ કરેલું અને ભારતના જે હાઈવે છેલ્લા 5-1 વર્ષમાં બન્યા એ અમુક દ્રષ્ટિએ વર્લ્ડ ક્લાસના બન્યા એમ પણ આપણે કહી શકીએ. પરંતુ એ હાઈવે મિનિસ્ટ્રી ટીડીપીએ માગી હોવાના અને રૂરલ ડેવલપમેન્ટ, ગ્રામ વિકાસ વિભાગ એ પણ મંત્રાલય, ગ્રામ વિકાસ મંત્રાલય એ પણ ટીડીપી પાર્ટીએ માગ્યા હોવાના રિપોર્ટ્સ વાંચવા મળે. એટલે અને આજે જ અત્યારે જ મેં રિપોર્ટ્સ ક્યાંક વાંચ્યા કે બીજેપીએ 3 સભ્યોની એક કમિટીનું ગઠન કર્યું છે કે જે એમાં પક્ષના પ્રમુખ છે અમિત શાહ છે અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ છે, કે જે લોકો આ ત્રણેય વ્યક્તિઓ સાથી પક્ષો સાથે મળીને જે કંઈ પ્રશ્નો હશે એનો ઉકેલ લાવશે, એની ચર્ચા કરશે, એવું ગઠન ભારતીય જનતા પાર્ટીએ આજે કર્યું છે. એટલે આપણે જોતા જઈએ કે કઈ રીતે આ બધા પ્રશ્નોનો ઉકેલ આવે છે, કઈ રીતે સમસ્યાઓનું નિવારણ થાય છે, કયા કઈ પાર્ટીને કેટલું વેટેજ મળે છે, કઈ પાર્ટીને કેટલું કયું મંત્રાલય મળે છે. પણ એક વાત બહુ ચોખ્ખી છે કે જીતનરામ માંઝી એક જ સભ્ય છે અને પોતે મંત્રી પદ માગી રહ્યા છે. જયંત ચૌધરી ઉત્તર પ્રદેશથી એક જ ચૂંટાયા છે અને પોતે મંત્રી પદ માગે છે. લાલુ ચિરાગ પાસવાનના બે જ સંસદ સભ્યો છે, એ બંને પાસે મંત્રી પદ માગે છે. હવે આટલા બધા જો મંત્રી પદ માગવાના હોય તો પછી આમાં કઈ રીતે સેટલ કરવું અને આપણા મિત્ર કહ્યું એમ વડાપ્રધાન દરેકને સરખા કઈ રીતે સમજાવવા એમાં માહેર છે. તો પછી આપણે આશા રાખીએ કે વડાપ્રધાન અને એમણે જે આ 3 સભ્યોની ટીમનું ગઠન કર્યું છે એ સાથી પક્ષોને સમજાવશે કોઈ રીતે.
એ પણ આવી રહી છે કે 35થી 40 નવા ચહેરાઓ પણ હોઈ શકે છે. આ એક મોટો આંકડો છે, કારણ કે તમામને મનાવવાના છે, તમામને ખુશ પણ રાખવાના છે, 5 વર્ષ સુધી જે સત્તા પર પણ રહેવું છે અને એ એક મહત્વનો મુદ્દો છે. મહારાષ્ટ્રમાંથી પણ 5થી 6 લોકોને એક સારું પદ મળી શકે છે તેવી પણ વાત સામે આવી રહી છે. હવે કઈ રીતના પાસા ગોઠવાય છે તે પણ એક મહત્વનો મુદ્દો બનશે. પરંતુ જયેન્દ્રભાઈ, જે જાતિગત ગણનાની વાત છે, જે ખાસ કરીને રાહુલ ગાંધીની વાત કરીએ તે પણ એ મુદ્દો લઈને જે યાત્રામાં તેમણે સતત પ્રચાર કર્યો છે, લોકોની વચ્ચે જઈને તે પ્રચાર કર્યો છે, અગ્નિવીરનો મુદ્દો છે, તે મુદ્દો નીતિશ કુમાર કેટલો ઉપાડશે અને તે મુદ્દે ભારતીય જનતા પાર્ટીનું સ્ટેન્ડ કેવું રહેશે? કારણ કે આ મુદ્દામાં ક્યાંક ને ક્યાંક કોઈના રીતે અસમંજસ સર્જાય તેવી શક્યતા રહેલી છે. આપની દ્રષ્ટિએ શું કહેશે?
આમાં કેવું છે, દરેક પાર્ટીના વ્યક્તિગત મુદ્દા હોય છે, જેમની પાર્ટીના પર્ટિક્યુલર મેનિફેસ્ટોમાં આ બધા નક્કી કરેલા હોય છે. દરેક મુદ્દા તમે એમ તો સરકાર ગઠન થાય ને એક મહિનામાં કે 6 મહિનામાં પૂરા થઈ જાય એવું માનવાનું તો બી વિચારવાનું જ નહીં, કેમ કે લોકો બી અત્યારે છે ને એમની યાદદાસ્ત બી બહુ ટૂંકી થઈ ગઈ છે. નીતિશ કુમારનો શું મુદ્દો હતો ચૂંટણી સમયે અને ત્યાર પછી 6 મહિના પછી એ મુદ્દામાંથી કેટલા મુદ્દા પૂરા કર્યા એ કોઈ પૂછતું બી નથી, નથી કોઈ મીડિયા પૂછતું કે નથી કોઈ કાર્યકર પૂછતા કે નથી કોઈ રાજકીય પક્ષોના નેતાઓ પૂછતા. એનું કારણ એ છે કે જ્યારે સરકારમાં તમારી જવાબદારી આવી જાય છે ત્યારે તમે આપેલા કેટલાય બધા ઘણા બધા વચનો, ઘણી બધી પાર્ટી કોઈ પણ પાર્ટીનો રાજકીય ઇતિહાસ જુઓ તો ચૂંટણી સમયે આપેલા પૂરેપૂરા વચનો પૂર્ણ થતા જ નથી, પણ દરેક વખતે દરેક સમય અનુસાર જે વચન પૂરું થાય એવું હોય. નીતિશ કુમારે જે જ્ઞાતિ આધારિત કે જે મુદ્દાની વાત કરી છે, મને એવું લાગે છે કે એમનું આવનારા વિધાનસભાની ચૂંટણીના અનુસંધાને ઘણી બધી વસ્તુમાં એમને ખબર છે કે ભાજપ જોડે મારે વિધાનસભામાં જવાથી જ હું ફરી સત્તા પર આવી શકીશ કે મારો પક્ષનું રાજકીય અસ્તિત્વ રહેશે. એના કારણે જે બી મુદ્દાઓ એમને ચૂંટણીમાં કે પ્રચારમાં કે ઇન્ડી ગઠબંધનના જ્યારે સભ્ય હતા ત્યારે વાત કરી હશે, એ બધામાં વ્યક્તિગત રીતે સમાધાન કરશે. પછી એમની સ્ટેટની કમિટી, સ્ટેટની કોર કમિટી, સ્ટેટની ગવર્મેન્ટ, એ બધાની ચર્ચા ચર્ચા કરતા કરતા વરસ તો એમને એમ નીકળી જશે. ત્યાર પછી તો ખબર પડશે કે સામે ચૂંટણી છે, એટલે કે હવે આ મુદ્દો રહેવા દો. આ બધું એક રાજકારણની one of the one part of politics છે, એટલે એમાં બધું કઈ અત્યારથી એમને આ મુદ્દો કીધેલો ને હાલના હાલ શરૂ થવાનો એ શક્ય જ નથી. એટલે ભૂતકાળમાં ઘણા બધા રાજ્યના જે પક્ષ છે, પ્રાદેશિક પક્ષો, એ બધાના ઘણા બધા અગત્યના આવા મુદ્દાઓ ભંડારામાં મુકાઈ ગયેલા છે અને આપણે બધા જાણીએ છીએ.
અંતમાં બંને પાસેથી ટૂંકમાં 10-10 સેકન્ડમાં ફટાફટ એક નામ આપની દ્રષ્ટિએ કયું હશે? વિપક્ષ મજબૂત આ વખતે બન્યો છે India ગઠબંધન કે જે 200 ઉપર સીટો લાવી છે, ત્યારે વિપક્ષના નેતા કોણ રહેવા જોઈએ? અટકળો ત્યારે ચર્ચા છે કે રાહુલ ગાંધી રહેશે, પરંતુ આક્રમક જે વિપક્ષના નેતા તરીકે જોઈએ તો આપની દ્રષ્ટિએ કયું નામ સૌથી પહેલા આવે છે? રાજુલભાઈ, આપની દ્રષ્ટિએ?
અત્યારે મલ્લિકાર્જુન ખડગે તો કોંગ્રેસના પ્રમુખ છે અને રાહુલ ગાંધી પણ કોંગ્રેસનો એક બહુ જ મહત્વનો ચહેરો છે કે જેણે પાર્ટીને 50થી 100 બેઠક સુધી પહોંચાડી, 99 બેઠક સુધી, લગભગ ડબલ સંખ્યા કરી છે. એટલે હું માનું છું કે ગઈ ટર્મમાં તો 2019થી 2024 સુધીની ટર્મમાં તો સરકારે કોઈ પણ પાર્ટીને વિપક્ષનો દરજ્જો આપ્યો જ ન હતો. હવે આ વખતે જે પરિસ્થિતિ બદલાઈ છે એ સંજોગોમાં વિપક્ષનો દરજ્જો કાયદાકીય રીતે, બંધારણીય રીતે આપવો પડે એમ છે, કારણ કે વિપક્ષ પાસે એટલી સીટ્સ છે જ. આપણે આશા રાખીએ કદાચ કે મલ્લિકાર્જુન ખડગે, આ રાહુલ ગાંધીનું નામ મારી દ્રષ્ટિએ હું મૂકી શકું છું.
જી, બહુ ફિક્સ જ વાત છે કે કોંગ્રેસ પાર્ટી માત્ર ને માત્ર ગાંધી પરિવારના પર સંપૂર્ણ કબજો ધરાવે છે, ગાંધી પરિવારનો સંપૂર્ણ કબજો છે અને કોંગ્રેસના જીતેલા તમામ સભ્યો કે નેતા કે કાર્યકર્તાઓની લાગણી, માગણી, ઈચ્છાઓ એ જ હોય કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા બને. અને કોઈ પણ પાર્ટી હોય, રાજકીય પાર્ટી કોઈ જતું કરવાની તૈયારી નથી. અને એના કારણે મને એવું લાગે છે કે માત્ર ને માત્ર રાહુલ ગાંધી વિપક્ષના નેતા બની શકે.
ત્યારે કે રાહુલ ગાંધી જે વિપક્ષના નેતા બને એ જ ચર્ચાઓ છે, પરંતુ હાલ તો સરકારની આપણે વાત કરીએ આ સમગ્ર ચર્ચામાં કે કઈ રીતના પડકારો કે જે રહેવાના છે, તે પછી પક્ષોને સાચવવાની વાત હોય, તેમની માંગો પૂરી કરવાની વાત હોય, મંત્રાલય સોંપવાની વાત હોય, એ તમામ બાબતને લઈને હવે કેવા સમીકરણો આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી અને સાથે NarendraModi રચે છે, અમિત શાહ રચે છે, તે પણ ચોક્કસથી મહત્વનો મુદ્દો બની રહેશે. તેના પર પણ નજર રહેવાની છે. અત્યારે ચર્ચામાં જોડાયા મારી સાથે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ અને રાજુલભાઈ દવે, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.